Viramgam હાંસલપુર એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમે મહિલાની અતિ જોખમી ભરી પરિસ્થિતિ વચ્ચે એમ્બ્યુલન્સમાં જ સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી પરિવારે એકસો આઠ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. વિરમગામ તાલુકાના મહાદેવપુરા ગામે ગર્ભવતી મહિલાને પ્રસૂતાનો દુખાવો ઉપડતા હાંસલપુર એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ મળતા તરત જ ઘટના સ્થળે એકસો આઠ એમ્બ્યુલન્સ પહોંચી હતી. મહિલાને એમ્બ્યુલન્સમાં લઈ ઈએમટી નાગજીભાઈ રાગ પુરોહિત તથા પાયલોટ ચંદ્રસેન શ્રેષ્ઠી આ કેસની કાર્યવાહી શરૂ કરી હતી. મહિલાને એમ્બ્યુલન્સમાં લઈ જઈ હોસ્પિટલ જતા રસ્તાની અંદર અતિશય દુખાવો ઉપડતા આ કેસ જોખમી હાલતમાં લાગતા એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી કરાવવાની ફરજ પડતા એમ્બ્યુલન્સને રોડમાં સાઈડમાં કરીને મહિલાને લોહીનું દબાણ વધારે હોવા છતાં અતિ જોખમી ભરી રીતે ડિલિવરી ઈએમટી નાગજીભાઈની સૂઝબૂઝ સાથે સફળતાપૂર્વક એમ્બ્યુલન્સની અંદર જ ઉપલબ્ધ સાધનોની મદદથી સફળતાપૂર્વક નોર્મલ ડિલિવરી કરાવવામાં આવી હતી. માતા અને બાળક બંનેનો જીવ બચાવ્યો હતો. ડિલિવરી બાદ સગર્ભા માતા અને બાળક બંનેનું સ્વાસ્થ્ય સ્વસ્થ હતું અને આ વાતનો એકસો આઠ હાંસલપુર ટીમનો પરિવારજનોએ હર્ષ ઉલ્લાસ સાથે આભાર વ્યક્ત કર્યો હતો.